યુગ અભિયાનની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. વડોદરાનો એક ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે. હું મુંબઈમાં જન્મ્યો, મુંબઈમાં મોટો થયેલો. હું જ્યારે વડોદરા આવું ત્યારે મને નવાઈ લાગે. મુંબઈમાં ખુલ્લી ગટરો હતી પરામાં, અને વડોદરાની અંદર અંડરગ્રાઉન્ડ ગટરો હતી. તે ઓગણીસો ત્રીસથી વડોદરામાં પોતાનું એરપોર્ટ અમદાવાદ અને સુરત કરતાં પણ પહેલાં વડોદરાની પોતાની એક બેંક, બેંક ઓફ બરોડા. આવો ઇતિહાસ, આટલું સરસ ડેવલપ સ્ટેટ. વડોદરાના જે મહારાજા હતા સયાજીરાવ, એ ભારતના બીજા નંબરના સૌથી પૈસાદાર રાજા હતા. બેંક ઓફ બરોડામાં જે લોકર જુઓ છો તમે નીચે મેઇન ઓફિસમાં, એ લોકર ખાલી મહારાજા સાહેબનું પોતાનું સોનું રાખવા માટે બનાવવામાં આવેલું. મુંબઈ વડોદરાની રેલવે લાઇન મહારાજા સાહેબે નખાવેલી, સયાજીરાવ ગાયકવાડે નખાવેલી. હું મેં જાતે જોયું છે કે આપણે બોમ્બે સેન્ટ્રલ પર વડોદરા સ્ટેટનો નકશો હતો. તો આટલું ડેવલપ સિટી, નાનપણમાં મેં જોયું કે વડોદરામાં રોડ ધોવાતા હતા, રાત્રે રોડ સાફ કરવામાં આવે અને પાણીથી ધોવામાં આવે. તો આટલું ડેવલપ સિટી, અને ધીરે ધીરે અત્યારે મુખ્યમંત્રી જાતે કહી રહ્યા છે કે વડોદરા પાછળ પડી ગયું. પણ પાટીલ સાહેબ ગુજરાત ભાજપના પ્રમુખ કહી રહ્યા છે કે વડોદરા કેમ પાછળ પડી ગયું. અત્યારે જે ખંડેરાવ માર્કેટમાં તમે શાક શાકભાજી ખરીદવા જાઓ છો, એ એશિયાનો સૌથી પહેલો મોલ હતો. ઓગણીસો એકમાં મહારાજા સાહેબે નક્કી કર્યું કે મારે એક એવી જગ્યા બાંધવી છે કે જેની અંદર બધું જ પ્રજાને જરૂરિયાતની બધી જ પૂજા આપો, ફૂલ, કાપડ બધું જ મળી રહે એવું એક માર્કેટ બનાવવું છે. અને એ ખંડેરાવ માર્કેટ ગાયકવાડ સરકારે બનાવ્યું. અને એક પ્રસંગ કહું એનો કે પહેલાં કાછિયાઓ જે હતા શાકભાજી વેચનારા, એ રાજમહેલ રોડ કાછિયા પોળમાં બેસતા હતા. કાછિયા પોળમાં માર્કેટ લાગતી હતી. મહારાજા સાહેબ હાથી પર સવાર થઈ અને આ કાછિયા સમાજના લોકોને મળવા ગયા અને કહ્યું કે તમે આ નવા આ જે અમે ખંડેરાવ માર્કેટ બાંધ્યું છે એમાં તમે આજે પ્રસ્થાન કરો. એટલે એના ઉદ્ઘાટન વખતે મહારાજા સાહેબ કાછિયાઓને બોલાવવા કાછિયા પોળમાં ગયેલા અને એમને ત્યાં લઈ આવેલા. એટલે આ જે અત્યારે ખંડેરાવ માર્કેટ કહીએ છીએ એ તો વાસ્તવમાં ઓગણીસો પાંચમાં બનેલો કદાચ ભારતનો નહીં એશિયાનો સૌથી પહેલો મોલ હતો. જે જોઈએ તમને એ ત્યાં મળે. હવે આ વડોદરા રાજમહેલ રોડ એ જમાનામાં બી સાઠ ફૂટનો, કોઈ બીજા સ્ટેટમાં આવો મોટો રોડ હશે કે કેમ એ શંકા છે. આટલી સમૃદ્ધ એમએસ યુનિવર્સિટી બાંધનાર પણ ગાયકવાડ સરકાર હતા. યાદ રહે કે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ આખા પશ્ચિમ ભારતમાં સૌથી પહેલું આર્કિયોલોજીનું એકમાત્ર ડિપાર્ટમેન્ટ હતું. મ્યુઝિક કોલેજ આખા પશ્ચિમ ભારતમાં એકમાત્ર નાટકની ને ગાયકની શિક્ષણ આપતી સંસ્થા હતી. અને આજે આપણી હાલત જુઓ, આજે આપણે સફાઈમાં બે ત્રણ વાર દસ નંબર પર આવ્યા, પણ મને એવું લાગે છે કે મોદી સાહેબ અહીંથી ચૂંટણી લડે લડેલા એટલે બે પાંચ વર્ષ સુધી તમને આઠમું દસમું સ્થાન મળ્યું. અત્યારે આપણે ક્યાં ફેંકાઈ ગયા છે? આ વડોદરાની પ્રગતિ ક્યાંય થઈ નથી. ઇન્ટરનેશનલ એરપોર્ટ થયું, જેની પરથી એક પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટ જતી નથી. એરપોર્ટનું નામ આપવા માટે પાંચ વર્ષ થઈ ગયા, નવા એરપોર્ટને નામ નથી આપી શકતા. સયાજીરાવ ગાયકવાડનું નામ આપવા સામે કોને વાંધો છે એ સમજ નથી પડતી. આપણા સંસદ સભ્યો વડોદરાને માર્ગદર્શન આપવામાં નિષ્ફળ રહ્યા અને છેલ્લા થોડા વખતથી તો આ પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે. આવો આપણે વડોદરા લોકસભાની બેઠકો પર કોણ કોણ જીત્યા, કોણ કોણ કોણે કોણે વડોદરાના સંસદ સભ્ય તરીકે કામ કર્યું એની યાદી જોઈએ તો ઓગણીસો બાવનમાં કોઈ ઇન્દુભાઈ અમીન નામના અપક્ષ ઉમેદવાર જીતેલા. મને આશ્ચર્ય થાય છે, એમનો કોઈ ઇતિહાસ મળતો નથી, કોણ હતા મને ધ્યાનમાં નથી આવતું. હું સંશોધન કરી રહ્યો છું કે એવું કોણ હતું કે બાવનમાં કોંગ્રેસના ઉમેદવારને હરાવીને એક અપક્ષ વડોદરાથી જીત્યો, અને એ અપક્ષની કોઈ ઇતિહાસ અત્યારે આપણી પાસે નથી. પણ સત્તાવન અને બાસઠમાં ફતેહસિંહરાવ ગાયકવાડ જીતેલા, સડસઠની અંદર પસાભાઈ ટ્રેક્ટર જીતેલા સ્વતંત્ર પક્ષમાંથી. આ વડોદરાની તાસીર જુઓ કે પહેલી જ ચૂંટણીમાં પણ અપક્ષને જીતાડ્યા અને બે ચૂંટણી પછી ત્રીજી ચૂંટણીમાં ફતેહ પસાભાઈ ટ્રેક્ટર સ્વતંત્ર પક્ષમાંથી જીતેલા, બહુ મોટા ઉદ્યોગપતિ હતા. પછી એકોતેર સિત્તોતેરમાં ફરી ફતેહસિંહરાવ જીત્યા, ગાયકવાડ સરકાર જીત્યા. એંસી નેવ્યાસીમાં રણજીતસિંહ ગાયકવાડ જીત્યા. એટલે જુઓ, આમ જોવા જઈએ તો સત્તાવનથી લગભગ ચોર્યાસી સુધી વડોદરાની બેઠક પર રાજવી પરિવાર હાવી રહ્યો. નેવ્યાસીમાં એક મજાની વાત બની. આ ઓગણીસો ચોર્યાસીમાં રણજીતસિંહ ગાયકવાડ જીત્યા અને એ પછી એ જ ટાઈમે વડોદરામાં અશોક ભોગીલાલનું બહુ મોટું નામ થઈ ગયેલું. અશોક ભોગીલાલ વડોદરામાંથી સંસદ સભ્ય બનવા માગતા હતા.
પણ એમને ખબર હતી કે જ્યાં સુધી રણજીતસિંહ ગાયકવાડ સંસદ સભ્ય તરીકે છે ત્યાં સુધી એમને કોઈ સીટ આપવાનું નથી. કોંગ્રેસમાં એમનું વર્ચસ્વ સત્યજીત રાવ ગાયકવાડ, રણજીતસિંહ રાવ ગાયકવાડ કરતાં ખૂબ હતું, પણ એમને રણજીતસિંહને હટાવીને ટિકિટ આપવાની કોંગ્રેસ હિંમત નહીં કરે. એટલે નેવ્યાસીની ચૂંટણીનું છ આઠ મહિના બાકી હતા અને અશોક ભોગીલાલ સાથે હું બોમ્બેના રેસકોર્સ પર ઊભા હતા. અશોકભાઈ એક પછી એક ઘોડા પર દાવ લગાવતા હતા અને હું એમની જોડે પહેલી વાર મુંબઈમાં જ રહ્યો છતાં પણ પહેલી વાર રેસકોર્સ પર પહોંચેલો. એમણે મને સાંજે વાત કરતાં કરતાં કીધું કે જીતુ, આ જ્યાં સુધી સરકાર છે ત્યાં સુધી આપણને કોઈ ટિકિટ આપે નહીં અને સરકાર હારે એવું આ ચૂંટણીમાં કરવું છે. વડોદરામાં એવું કોણ છે કે રણજીતસિંહ સર ગાયકવાડને હરાવી શકે? એટલે મેં કહ્યું કે મારો પરમ મિત્ર પ્રકાશ કોકો આ કરી શકે. મને કે જા જા, હવે પ્રકાશ કોકો રણજીતસિંહ ગાયકવાડને હરાવી શકે? મેં તું કોઈ શંકા ના રાખતા, એના ભાષણો પાછળ લોકો ગાંડા થઈ જશે અને કોકો સો ટકા રણજીતસિંહને હરાવશે. એટલે પછી એમનો બીજો સવાલ બહુ સરસ હતો કે પછી જો એ જીતી જાય, પ્રકાશ કોકો રણજીતસિંહને હરાવી દે ને એ જીતી જાય, અને તું કહું છું એટલો બધો પાવરફુલ વક્તા હોય તો પછી બીજી વાર પણ એ જીતી જશે, તો પછી આપણો નંબર કેવી રીતે લાગશે? બીજી વાર એ એ જનતા દળમાંથી લડાવે કોંગ્રેસની સામે, તો પછી બીજી વાર એ જનતા દળ પરથી જીતી જશે. મેં તું એને બહુ સારી રીતે ઓળખું છું અશોકભાઈ, એમની વાણી એટલી કટુ છે કોકોની કે બીજી વાર એ એને પોતાની જાતે જ હારી જશે, તમારે એને હરાવવાની જરૂર નહીં રહે. વાત ગળે ઉતરી અશોકભાઈને. અમે અશોકભાઈના ફ્લેટ ઉપર ગયા, બોમ્બે હીરોઝ ટોકીસની જોડેના બિલ્ડિંગમાં ફ્લેટ હતા. અશોકભાઈએ ચિમનભાઈ પટેલને ફોન કર્યો, મુખ્યમંત્રી હતા જનતા દળના, અને કીધું કે મારે તમને મળવા ગાંધીનગર આવવું છે, હું ને જીતુ તમને મળવા આવીએ. એટલે એમણે કીધું ચિમનભાઈ કે કાલે હું બોમ્બે જ છું, હવે હું હોટલમાં નથી ઉતરતો, હું તારી ઘેર જ આવી જાઉં છું. ચિમનભાઈ આવ્યા અને મેં જે વાત કરી હતી એ વાત એમણે ચિમનભાઈને કરી કે આ રીતે તમે પ્રકાશ કોકોને વડોદરા જનતા દળમાંથી ટિકિટ આપો. બહુ પાક્કા વેપારી ચિમનભાઈ. ચિમનભાઈ કીધું કે અશોક કશુંક ટોકન આપ મને, હું તને આ કમિટમેન્ટ કરું છું કે હું કોકાને ટિકિટ આપીશ વડોદરાથી, એનું મને કંઈક ટોકન આપ. એટલે દસ લાખ રૂપિયા અશોક ભોગીલાલે ચિમનભાઈને આપ્યા કે આ ટોકન. વાત ડન થઈ ગઈ. મેં બોમ્બેથી અશોકભાઈના ઘરેથી ફોન કર્યો પ્રકાશ પંડ્યાને, મારા પરમ મિત્ર, અને મેં કહ્યું કે કોકો આ વડોદરાની લોકસભાની ચૂંટણી લડશે, એની ટિકિટ ફાઇનલ થઈ ગઈ છે. તો એ માને નહીં.
છેવટે કોકોએ પણ મારી સાથે વાત કરી, મેં તું આવું આવું થયું છે. મેં એટલી વાત નહીં કરી કે તું આવતી ચૂંટણી જાતે જ હારી જઈશ. એ જે મેં અશોકભાઈને વાત કરી હતી એ કોઈને નહીં કરી. અને પ્રકાશ બ્રહ્મભટ્ટને ટિકિટ મળી. પ્રકાશ બ્રહ્મભટ્ટ બહુ અદ્ભુત રીતે આ ચૂંટણી જીત્યા, સરકાર હાર્યા અને કમનસીબે એ લોકસભા એકાણુંમાં ભંગ થઈ ગઈ, એ પૂરું ના થયું, વીપી સિંહની સરકાર ગબડી પડી અને પછીની ચૂંટણીમાં પહેલીવાર ભાજપની એન્ટ્રી થઈ અને એકાણુંમાં ભાજપે આ સીટ જીતવા માટે દીપિકા ચીખલિયાને ઉતારી. કોઈ પાત્રતા હતી નહીં, એક સુંદરતા હતી એમની પાસે, બહુ સૌમ્ય ભાષા હતી અને રામાયણ સિરિયલમાં એ સીતા હતા. એ એમનું મુખ્ય જમા પાસું હતું કે એ સીતા તરીકે ખૂબ લોકપ્રિય હતા. દીપિકા ચીખલિયાજી બહુ જ આસાનીથી આ ચૂંટણી જીતી ગયા. અને પછી આવી છન્નુની ચૂંટણી, સત્યજીત ગાયકવાડે જીતેન્દ્ર સુખડિયાને અગિયાર મતે હરાવીને આ સીટ લીધી. બહુ ડિસ્પ્યુટેડ વાત હતી. જીતેન્દ્ર સુખડિયાને ભાજપમાંથી જ કોઈ આવવા દેવા માગતું નહોતું, સંસદ સભ્ય થવા દેવા માગતું નહોતું. ફેર મતગણતરીની વાત પણ દબાવી દેવામાં આવીને તાત્કાલિક રિઝલ્ટ જાહેર કરીને જીતુભાઈને હારેલા જાહેર કર્યા. કોંગ્રેસે પાછી આ સીટ મેળવી છન્નુમાં, પણ પછી છન્નું પછી આ સીટ પર અને ગુજરાતમાં કોંગ્રેસનું ઉઠમણું થઈ ગયું. પછી અઠ્ઠાણું, નવ્વાણું ને બે હજાર ચારની ચૂંટણીમાં જયાબેન ઠક્કર જીત્યા, બે હજાર નવમાં બાળકૃષ્ણ શુક્લાજી જીત્યા, ચૌદમાં તો મોદીજી જાતે ઊભા રહ્યા અને પાંચ લાખ મતથી જીત્યા. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં રંજનબેન ભટ્ટ જીત્યા. હવે ભાજપે વડોદરાની બેઠકનું એટલું બધું અવમૂલ્યન કરી નાખ્યું અને દીપક દીપિકા ચીખલિયાના જીત્યા પછી ભાજપ સમજી ગયેલું કે આ સીટ અમારી છે, અમે જેને ઊભા રાખીશું એ જીતવાનું છે. એટલે એમણે આ સીટને મહિલા સીટ બનાવી દીધી. જુઓ તમે કે એકાણુંમાં મહિલા, અઠ્ઠાણું, નવ્વાણું, બે હજાર ચારમાં મહિલા, પછી એક ટર્મ બાલકૃષ્ણ શુક્લની અને પછી પાછી રંજનબેન ભટ્ટની. એટલે ભાજપે વડોદરાને સારા ઉમેદવાર આપવાને બદલે, સારું નેતૃત્વ આપવાને બદલે માત્ર અમે જીતી જ જવાના છીએ એવી ગણતરીએ આ સીટને મહિલા સીટ બનાવી દીધી. વડોદરાની પ્રગતિ શું થઈ એ આપની પાસે છે. હું આપ કોઈ મહિલાનો ટીકાકાર નથી, મહિલા સંસદ સભ્ય બને એનો પણ ટીકાકાર નથી, પણ વડોદરાને નેતૃત્વહીન કરી દીધું. કારણ કે જે કોઈ ઉમેદવારો ભાજપ આપે છે એ એવા ઉમેદવારો આપે છે કે જેમની પોતાની કોઈ તાકાત વીસ હજાર પચીસ હજાર મત મેળવવાની પણ નથી, એ કોઈ નાતના પણ પ્રતિનિધિત્વ કરતા નથી, એમની પાછળ કોઈ કાર્યકરોનું બળ નથી, એમની પાસે કોઈ વૈચારિક ભૂમિકા નથી, એમની પાસે કોઈ ડેડિકેશન નથી. એ વડોદરાના બહુ જાણીતા ડૉક્ટર હોય કે બહુ જાણીતા પત્રકાર હોય, એવું કશું નથી હોતું. એ જે ઉમેદવારો લાવે છે એ બિલકુલ સામાન્ય ઉમેદવારોને લઈ આવે છે. અને હવે આ વખતે તો હદ થઈ ગઈ. રંજનબેનને ટિકિટ આપી, ફરી ટિકિટ આપી, મને કોઈ દુઃખ નહોતું, મને રંજનબેન ફરી ઉમેદવાર બને, કારણ કે ભાજપ પાસે આશા એવી હતી નહીં કે કોઈ બહુ સારા માણસને આપશે. પણ રંજનબેનને કેટલાક આંતરિક કારણોસર ટિકિટ કપાયા પછી એ જેને લઈ આવ્યા છે એ ઉમેદવાર માટે તો ભયંકર આશ્ચર્ય થયું. હું બહુ વર્ષોથી ચેનલો સાથે, છાપાઓ સાથે સંકળાયેલો છું. મને કાયમ એવું હોય કે વડોદરાનો કોઈ પણ શિક્ષણ સમિતિનો ચેરમેન છે કે મેયર છે કે સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન છે, એને હું ઓળખતો જ હોઉં, બધા જોડે મારે એટલો ગરબો છે. જ્યારે આ ડૉક્ટર હેમાંગ જોશીનું નામ આવ્યું ત્યારે મારે રીતસર ફોન કરવા પડ્યા, પાંચ પંદર જણને પૂછવું પડ્યું કે ભાઈ આ હેમાંગ જોશી કોણ છે જેને હું મળ્યો નથી. અને આ હેમાંગ જોશી બિલકુલ આયાતી ઉમેદવાર છે, ક્યાંથી આવી ગયા? ભાજપમાં પણ આશ્ચર્ય છે. ભાજપમાં જે વેઇટિંગ લિસ્ટમાં પંદર જણા હતા, એમના વડોદરા ભાજપના પ્રમુખ સહિત જે ઉમેદવારો, તે બધા ઉમેદવારોને આઘાત થઈ ગયો કે આ શું, આ ક્યાંથી આવ્યા છે? એટલે એક ગીત હતું કે આયો કહાં સે ઘનશ્યામ, એમ આયો કહાં સે હેમાંગ જોશી, એવું આખા વડોદરામાં કોંગ્રેસમાં ભાજપમાં બધાને જ અધિકારીઓને થઈ ગયું કે બે આ હેમાંગ જોશી કોણ છે. ભાજપ અત્યારે વાત કરી રહ્યું છે કે અમારે પાંચ લાખ મતથી જીતવું છે. વડોદરામાં હેમાંગ જોશી જીતી જશે, કારણ કે કોંગ્રેસ પાસે કોઈ સબળ ઉમેદવાર નથી, કોઈ સબળ દાવેદાર નથી, કોંગ્રેસનું કોઈ સંગઠન નથી, કોંગ્રેસ કશું કરી શકે એમ નથી. એટલે હેમાંગભાઈ જોશીને ટીકા કરવા સાથે હું અભિનંદન પણ આપી દઉં છું કે તમે જીતી ગયા છો. જો તમારી સીટ કાયમ રાખવામાં આવે, જો તમને ઉમેદવારી કાયમ રાખવામાં આવે, કારણ કે અંદરના પરિ પરિબળો ખૂબ જોરથી ચાલી રહ્યા છે કે ભાઈ આ હેમાંગ જોશીને હટાવો. પણ હવે ભાજપ માટે કદાચ હટાવવાનું શક્ય એટલે નહીં હોય કે એકવાર ઉમેદવાર બદલ્યા છે, હવે બીજી વાર બદલવા એ સી આર પાટીલના સ્વભાવની વિરુદ્ધ છે અને કદાચ બદલાય તો પણ આશ્ચર્ય નથી. પણ જો હેમાંગ જોશી ચાલુ રહેશે ઉમેદવાર તરીકે તો મને બે ત્રણ સવાલ આવે છે કે આ હેમાંગ જોશી અત્યારે શું છે? કે છે આરએસએસના જૂના સંબંધ છે, પણ હેમાંગ જોશી અત્યારે શું છે? તો કે શિક્ષણ સમિતિના એ વાઇસ ચેરમેન છે અને બે વાર શિક્ષણ સમિતિના ચેરમેન બદલાયા, પણ હેમાંગ જોશીને બીજી વાર જ્યારે શિક્ષણ સમિતિના ચેરમેન બદલાયા ત્યારે પ્રમોશન આપવાને લાયક પણ ગણ્યા નહીં.
ધારો એ વાઇસ ચેરમેન હતા અને ચેરમેન શ્રી બદલવામાં આવ્યા, તો જનરલી એવું બનતું હોય કે વાઇસ ચેરમેનને ચેરમેન બનાવવામાં આવે. પણ ભાજપે જે હેમાંગ જોશીને માત્ર કોર્પોરેશનની શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે લાયક નહોતા ગણ્યા વડોદરાના નેતાઓએ, એ હેમાંગ જોશીને કેન્દ્રીય નેતાગીરીએ લોકસભાના ઉમેદવાર માટે સક્ષમ ઉમેદવાર ગણ્યા. બાકીનું એમનું જે બાયોડેટા જોયો એમાં કોઈ બહુ એટ્રેક્ટિવ બાયોડેટા છે નહીં. એમએસડબલ્યુ માંથી ચૂંટણી લડેલા, જીતેલા, એ ફિઝિયોથેરાપી ડૉક્ટર છે. ડૉક્ટર તરીકે પણ એમનું કોઈ બહુ મોટું નામ છે એવું સાંભળ્યું નથી. તો આ હેમાંગ જોશી બિલકુલ ઉપરથી ઉતરીને આવ્યા છે. પણ હવે એક કહેવત છે ગુજરાતીમાં, આગળ ખાઈ અને પાછળ કૂવો. વડોદરા માટે કશું જ ચોઈસ છે નહીં. વડોદરાના નાગરિકો જો ઈચ્છતા હોય કે અમારે કોઈ સ્ટ્રોંગ, મજબૂત, સારો લોકસભામાં માણસ મોકલવો છે, વ્યક્તિ મોકલવો છે, પ્રતિનિધિ મોકલવો છે, તો આ બેમાંથી કોની પસંદગી કરશો? કોંગ્રેસના ઉમેદવાર બી એટલા જ નબળા છે, કોંગ્રેસના ઉમેદવાર બી એટલા જ અજાણ્યા છે. હા, નો ડાઉટ, પાદરામાંથી ધારાસભ્ય રહી ચૂક્યા છે, ક્ષત્રિય ઉમેદવાર છે, એટલે ભાજપ અને ક્ષત્રિયનો ઝઘડો જો ચાલશે તો ક્ષત્રિયો આ કોંગ્રેસના ઉમેદવાર માટે મતદાન કરી શકે એવું બને. પણ હેમાંગ જોશી જો વડોદરાના સંસદ સભ્ય થશે તો એટલી વાત નક્કી છે કે જેટલા વોટ એમને પડશે એમાંના નેવું ટકા લોકોએ આ હેમાંગ જોશીના દર્શન નહીં કર્યા હોય. હેમાંગ જોશીને જોયા વગર, હેમાંગ જોશીને મળ્યા વગર, હેમાંગ જોશીને જાણ્યા વગર લોકો મોદીજીના નામે મત નાખશે, હેમાંગ જોશી જીતશે તો પણ એને સાચા અર્થમાં વડોદરાના લોકોના પ્રતિનિધિત્વ કહી શકાય? આ પણ એક સવાલ છે, જેને લોકોએ જોયા નથી, જાણ્યા નથી, જેને લોકો મળ્યા નથી, અને માત્ર મોદીજી અને ભાજપના નામે મતદાન થશે અને હેમાંગ જોશી લોકસભામાં બેસશે તો હેમાંગ જોશીને પણ મનથી એક સવાલ થશે, જરૂર થશે કે ખરેખર હું વડોદરાનો જનપ્રતિનિધિ છું, હું વડોદરાનું પ્રતિનિધિત્વ કરી રહ્યો છું, વડોદરાના લોકોએ મને મત આપ્યા છે કે માત્ર મોદીજીના નામે હું જીતી ગયો છું? ખબર નહીં, દિવસે દિવસે ભાજપ નબળાના નબળા ઉમેદવારો આપી રહ્યું છે. સાવ પોત વગરના, સાવ પાણી વગરના, સાવ કેલિબર વગરના ઉમેદવારો આપીને ભાજપની ઉપલી નેતાગીરી એવું પુરવાર કરવા માગે છે કે જે છીએ અમે છીએ, ઉમેદવારો તો કોઈ એમ એમના નામની, એમના કામની કશાની જરૂર નથી. મને યાદ આવે છે કે જ્યારે ઇન્દિરા કોંગ્રેસ અને કોંગ્રેસ જુદી પડી, સિન્ડિકેટ ઇન્ડિકેટ જુદા થયા અને વડોદરામાં ચૂંટણી હતી. વકીલ, મારા પરમ મિત્ર વકીલ અશ્વિનભાઈ ચૂંટણી લડી રહ્યા હતા, ઠાકોરભાઈના વતી ચૂંટણી લડી રહેલા. અને એ વખતે ઠાકોરભાઈ એટલે વડોદરા, વડોદરામાં એમના ડંકા વાગતા, સિક્કા પડેલા. અને ઠાકોરભાઈ એવું બોલેલા પણ નહીં, પણ જ્યોર્જ ફર્નાન્ડીસે એક જાહેર સભામાં એવું કહ્યું કે ઠાકોરભાઈએ એવું કહ્યું છે કે હું વડોદરામાં એક થાંભલો ઊભો રાખું તો એ થાંભલો પણ, લેમ્પપોસ્ટ થાંભલો, વીજળીનો થાંભલો ઊભો રાખું તો એ પણ જીતી જાય. તો તમે ઠાકોરભાઈનું આ જે અભિમાન છે એ ઉતારવા માટે વોટિંગ કરો. અને અશ્વિન શાહ તમામ લાયકાત છતાં એ ચૂંટણી હારી ગયેલા. એટલે હવે ઠાકોરભાઈનું modified version C R Patil સાહેબ છે, એનું મોડિફાઈડ વર્ઝન મોદીજી છે. અને એમની વાત એવી છે કે ગુજરાતમાં અમે લેમ્પ પોસ્ટ થાંભલા બી ઊભા કરીએ તો એ જીતવાના છે, પણ એ થાંભલાની કોઈ વેલ્યુ, કોઈ વજન પડશે ખરું? વડોદરાના માટે આ બંને ઉમેદવારમાંથી કોઈ ઉમેદવાર કશું પણ લાવી શકે એવું શક્ય થશે ખરું? વડોદરા માટે કોઈ ફાયદો કરાવી શકે એવું થશે ખરું? મને તો આ બંને બાબતમાં શંકા છે. અને ભાઈ હેમાંગ જોશી, મેં આપને જોયા નથી, વ્યક્તિગત રીતે મને આપની સામે કોઈ વાંધો નથી. વાંધો છે તો એક જ છે કે આ લોકસભાના સંસદ સભ્ય તરીકે બેસવાની આપની કાબેલિયત, આપની લાયકાત વિશે મને શંકા છે. કારણ કે કોઈ જાણતું નથી કે આપે આ પહેલાં એવા કયા કામ કર્યા છે કે એવી એવી કઈ વાત કરી છે કે જે તમને લોકસભામાં મોકલવાની તમારી લાયકાત હોય, ઠેરવી શકે. તમારી કેપેસિટી કોઈએ જોઈ નથી. છતાં આશા રાખીએ કે હેમાંગભાઈ આ જીત્યા પછી વડોદરા માટે કંઈક કરશે, અથવા એવી આશા રાખીએ કે હેમાંગભાઈની ટિકિટ હજુ પણ ભાજપ બદલશે અને બીજા કોઈ ઉમેદવારને લાવશે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.